આપણું હવાનું કામ હોય ને પેલા ગાયને ખોળ મૂકવાનું, તને તને ખાઈ લઈએ, પછી પાડાને મહિને મૂકવાનું ખાણ ફટાફટ. બાકી બેઠી બધી આરામથી. જો આ પાડી બે બહેની છે, આ ચંદુડી. તો આપણે ભખલીને બહાર રાખી છે આજે, બાંધી વાળામાં નથી. આ ભાઈ બીજો ખાણ ખાય, આને જો કે ખાણ થોડું થોડું દેવાનું છે. આ તને વચ્ચે એને એક તગારો મૂકવાનો, એટલે ત્રણે ત્રણ ખાઈ લઈએ. કે આરામથી બધા છે, ની રાહત બેઠા હોય. એક સવા વાગે અહીંયા છે. આ પાડી પાડી સામે પાડીને અહીંયા પાડો, બે પાડા થયા ને આ ત્રીજો પાડો, ઓલી પાડી આની છે, આ પાડી છે, ઓલો વાછડો. હા, તો આપણે ને રતાને ખાણ ખાઈ લીધું જમણે. કૃષ્ણા બાંધી છે, બે છૂટી હતી એ બોચી પાવરમાં છે. હવે બધી જો ઓલી નાગેલનું ખાહે, આનું તો ખાતી નથી કોઈ, જો મારા મારી થાય ધીબી નાખે બધાને. ખાવા માંડો, ખાવા માંડો અહીંયા. ઈ આમાં શું જોવી? ગાયો તો ખાઈ નહીં હેઠો કે પીવાનું ઘડીકમાં. હાલી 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 એ નાગલ. હમણાં એમાં શું થાય ખબર, આ બધા મારામાં રહે ને ઓલી પાસે ને તગારા ખેંચી નીકળી જાય ઓલી બાજુ, એટલે પછી આ ઊભી રહે, એમને ખાવા નહીં દે ને એટલે પાવરમાં. તો આપણી હે ને બધી ભેહું આવી ગઈ છે, અડધી આમાં રખડે છે અને ચાર પાંચ આપણે પાણીમાં પડવા માંડી ને પાડીઓ આ બાજુ ચડવા માંડી. રાધાન આપણી આગળ છે, આપણી બાજુમાં છે ગોરી. તો ગોરીને ભાઈ ભરવા આવવાના હતા, પણ એમાં ગાડીનો ટાઈમ જડ્યો ને પછી વરસાદ ચાલુ થઈ ગયો, એટલે કે એક બે દી જાળવી જાઓ પછી આવશું, તો પછી જવાબ દેવું ગોરીનો. એટલે એક બે દીમાં ભરવા આવશે, ક્યારે આવશે એટલે આપણે વીડિયો બનાવશું. ને અત્યારે બધી આમાં ભેહું રખડે છે, અડધી છે ને આપણે ઓલી બાજુ ખાડામાં નાનકડા ભૈરા હતા એ ખાડામાં બેસી ગઈ છે, બાકી ચરવા માંડી છે. ભૂખો માલ બધો ચરે છે અત્યારે, અમુક પાવરા ખાઈ લીધા એ પાણીમાં બેસે. તો અત્યારે આપણી ભેહું બધી જો પાણીમાં ગાડી આવવાના અહીંયા રખડી ગાયો અમે છે ને લાકડીનું ઝાડ છે, એમાં ડાળ તૂટી ગઈ છે, ખાઈ છે બધી પાંદડા. ભેહું બધી આપણે અહીંયા રખડે. હવે અહીંયા રખડતી રખડતી હવે નદીમાં ઉતારવાની છે. ને બાકીની બધી આમણી રખડે ગાયો હાંકી જો જવું પડશે પાછું. એક જ આપણી મેન તો આપણી પાછળ છે. આને આપણે એને કંઈ ખાણ દેવું જ પડે, ગમે ત્યાં આવે એટલે ખબર જ છે, કેમ કે નાના છોકરાની જેમ જ છે, ચોકલેટ ખવડાવવી જ પડે એને, નકર એ એને મજા ન આવે. કાંઈ નહીં ચોકલેટ જોઈએ જ. હમણાં જો પાંચ મિનિટ પછી પાછી આવશે તો વળી પાછી જોવે જ. ના દે તો એ વળી માથું લાગી જાય ને, કેમ કે પહેલાં આપણે હેવાણી જેવી રાખી છે, આગળ પડે એટલે દોડીને આવતી રહે. ને ગાયો જો વાંસની લાકડી છે, ઝાડુ એમાં ખાય છે, પણ લાકડીમાં દમ વગરની લાકડી છે, ઓલી કે ને પોલી લાકડી હોય ને એ લાકડી ઝાડુ છે ઝાડુ. એટલે ભેહું ખાઈ ગઈ છે અને અડધી ગાયું ખાઈ છે, જલસા પડી ગયા એને, કેમ કે આ પાંદડી બહુ ખાય, મીઠી બહુ લાગતી હોય એટલે. હવે પાંદડા પણ એવડા લાંબા છે. આમાં જો લાકડીયું છે ભારી, પોલી લાકડી છે, પોલી નથી બર કરીને આપણે ભાંગી શકીએ એવી નથી. હા, પોલી લાકડીવાળી છે, એક ઘા મારો એટલે ભાંગી પડે. આ એક દંડીકો પાછો ઊભો છે, આપણે કોશિશ કરી પણ નાનીકડો, કેમ કે પાડો અંદર રહે ને બાંધેલી મજબૂત છે. હવે બીજા ઘણા છે લાકડીયું, પણ નીકળે એમ નથી. આ ગમે કોઈક બે બે વાળા આવી ગયો ને હાલવી લીધું છે, હિંગડામાં ભાંગી પડી ઉપરથી. લાકડી પોલી હોય ને તો જે આવી ચીર પડે વચમાં, ચીર પડે એટલે વચમાં જો હોલ દેખાઈ ગયું ને એટલે પૂરું. એ પોલી લાકડી હટીને ઘા ના થાય કે આમાં, એટલે ભેહું મારવી જ પડે ગમે એમ કરી, નકર ભેહું આપણે ને સીધી ન હાલે. જો કે ટ્રાય કરશું આપણે, કાલે દાંતેડું લેતો આવશું, એટલે અહીંયા જઈને કાપી કટકો કરશું તૈયાર. કેમ કે આપણે લાકડી છે ને કાં લેવા જવી જોઈએ બીજી. આ હતી જૂની, ઘણા વર્ષથી આપણે હાલતી હતી, હમણાં પાડા બાજ્યા તેથી લાકડી ભાંગી નાખી, હવે બીજી લાકડી છે નહીં. હાલો હવે બધી જો આગળ હાકી નાખશું, એટલે જો નદીમાં ઉતરો નદીમાં નાખો, ઓલી બાઈ પટમાં ચડાવી હું ચરશે પછી. તો આપણે ભેહું જો અહીંયા રખડે છે અત્યારે, ઘરેથી પાછી જોડીને લઈ આવ્યા. અને આમાં ક્યાંક છે ને છેડો અડે છે ને ભડાકો થાય છે. અને બાકી અડધી ભેહું આપણે ઓલી બાજુ નીકળી ગયા છે અને ગાયો આ બાજુ રખડી રખડે રખડતી રખડતી ધીરે ધીરે ઓલી બાજુ હાલી જાય. અમે આજે આ ઘર બાજુ જ રાખી છે, વરસાદ જેવું હતું ને એટલે બધા છૂટા છૂટા રખડે.
ને આપણે બેહવાનું રોડ કાંઠે જોઈ, કેમ કે રોડ કાંઠે મૂકી દઈને ઓલી બાજુ જાઉં ને એટલે સીધી રોડ ટપી જાય આ બાજુ, તો કે કાંઈ ખર્ચ છે નહીં એ બાજુ, ધક્કો પડે. તો આપણી ભેહું છે ને જો રખડતી રખડતી ઘરે પહોંચી આવી છે. અને આપણી ભેં જે વિયાણી હતી ને આગળની જગ્યા, એ સામેના બાવળની ઓલી બાજુ, તો કે એ ભેં આપણી સામે અંદર ચરે છે ઓલી બાજુ વાડામાં. તો આપણે જો અહીંયા બે વિયાણી હતી આ બાવળ પાસે, કેમ કે અહીંયા બેસી ગઈ હતી, મેં અહીં ગઈ રેડી. એ સામે ચરે છે અત્યારે ઓલી બાજુ, અહીંયા બેઠી હતી રાતે. આપણે આખું જંગલ ગોતીએ પણ ના જડી. પાડી અહીંયા આને કાંટામાંથી આવીને પડી ગઈ હતી. અત્યારે જો ભેહું બધી અડધી આ બાજુ નીકળી ગઈ અને અડધી ઓલી બાજુ નીકળી ગઈ, ગોતવી પડશે ભેગી કરી. તો આપણે છે ને ખડેલી હિટમાં આવવાની તૈયારી છે. પાડો હગડ કરે છે આજે, એટલે લગભગ કાલ થાય તો થાય, કેમ કે લારા કરે છે ને અને હિટમાં આવે છે ખરો. આ એકેય નથી આવતી, આ આ બાજુવાળી, કેમ કે એ હજી નાનકડી છે, સાડા ત્રણ વર્ષની થઈ. અને અડધી આપણે એને પાણીમાં બેસી ગઈ છે. અત્યારે બધા આરામથી જો રખડે, અડધી ઓલી બાજુ રખડે અને આ બાજુ ને પાછી વારશું આ બાજુ. આ પટાણ ચરતી જ નથી વધારે, શું છે આમાં ખડ થઈ પડે, કેમ કે ઘરની બાજુમાં ખડ વધારે થાય, પણ કેમ કે એ ખાય નહીં, ભેહુંનો નિયમ છે. અને બીજાના ઘર પાસે આવું ખડ દેખે એટલે મૂકે નહીં, ત્યાં એને છાણની ગંધ ન આવે. ત્યાં રસ્તામાં જો ખડ બહુ થાય. બિલી વાર પાછી વાર. અત્યારે બધી રખડતી રખડતી આવે ને પાછી વાર નાખશું. એટલે હવે પછી ગોતી લે બધી ભેગી, પછી બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. ચાંદરી બે તો હું બેઠી છે, હવે રોજડી એકની ગોતવાની છે આપણી, એ જડી ગઈ એટલે બધું જડી ગયું, ખાડું આખું આવી ગયું, બાકી દેખે જાય નહીં. તો એક ભાઈને ભાઈ કોમેન્ટ આવે છે નાનકડો પાડો હોય તો, તો ભાઈ નાના પાડો આપણા ગયા વર્ષના એક વૈધા જ નથી, બધા મરી ગયા હતા. તો એક પાડેડા નાના પાડા એક છે જ નહીં, મારે ખુદને જોઈએ છે ઉછેર કરવો તો, પણ નથી. ને આ વખતે આવ્યા છે એમાં ત્રણ છે અત્યારે, એમાં એક તો આપણે ફરજિયાત રાખવાનો છે, બે ઉછેરી છે, જો ઉછરી જાય તો વાંધો નહીં આવે, બાકીના હતા બે મરી ગયા. આપણે છે ને એક બની જાફરી અને ત્રીજી કઈ ભેંસ છે, ત્રણના પાડા ઉછેરી છે અત્યારે. ભૂરી આપણી એ આગળ વહી ગઈ છે, તો એ ત્રણના છે ને પાડા આપણે ઉછેર કરીએ છીએ. આનો પાડો આપણે ઘર માટે રાખશું ને આનો બાકી સેલ કરી દેવાનો છે પછી. અત્યારે તો જો કે જરૂર છે ભાઈને.
ભેન જરૂર નહીં હોય એટલે પૂરું પછી. ને આ બેન આપણી જો રખડે. ને આપણી બટકીની બેન આવી ગઈ છે, આની પણ બેન થાય, સગી બેન. કેમ કે આપણી આ બે ખડેલી એ આ ભેંસની છે અને એક ભીલી આપણી જે ઓલી બાજુ રખડતી હમણાં વાયરીની એ ભીલી. આપણે છે ને આ મા દીકરીની જોડી તો ભેગી જ હોય, ગમે ત્યાં જાય. અત્યારે જો આ નીકળી આવી આ બાજુ, ભેહું બધી આપણે અંદર છે ઓલી બાજુ, કયું નહીં આમણી ભાગી આવે. અને હાંકા ફરજિયાત એક જણા આવવું જ પડે, નકર ઓલી બાજુ આગળ નીકળી જાય ને ખેતર બાજુ વહી જાય. એટલે અત્યારે તો ભેહું આ બાજુ આવી ગઈ એટલે મેં કીધું જોતો આ બાજુ છેક નથી, નકર આ સામે કાંઠે ખેતરમાં હોય કે આ બાજુ હોય, ખેતર સિવાય ક્યાં મોટા હોય જ નહીં. એક અત્યારે જાતી જ હતી પણ વારી લીધી, સામે ઓલા મજૂર હતા ને એ વારી નાખી હતી. આને એક નીકળવાની બહુ ટેવ છે. પછી એની દીકરીની એવી શીખાડે કે તું હાલ ભેગી, એક નહીં. આજ તો હજી બીજી આવી નથી મોટી, મોટી દીકરી એ આવે ભેગી, તેથી આ ના હોય, ગમે એક તો ભેગું હોય જ આના, કે આ ગમે બીજીને લઈ જાય. એ આપણી ગુસલી કહીએ ને ખડેલી પાડી, એ આના ભેગી હોય કે નક્કી ન હોય કાંઈ. કેમ કે એને એમ ભાગીને ચરવાની ટેવ એકલાને વધારે બહુ, એકલો એકલો ખાવા જવાનું નોકરો. હાલો હવે છે ને બધી ભેહું હાકીને જવા દઉં ઘરે સીધી. હવે ચબડી આને છે ને રહોડી થઈ ગઈ છે વચમાં. ફાઇનલી આપણે છે ને નદી ફૂલ ભરાઈ ગઈ છે. હવે ફૂલિયા માથે પાણી નહીં જઈ ચડી શકે, ફૂલિયા માથે જ પાણી જાત, પણ વાંધો શું પડે ખબર, આપણે એના ફૂલિયાનો કટકો નવો બનાવ્યો છે. પહેલાં અહીંયા સુધી હતી, આ બધું એમ ધૂળ હતી અહીંયા સુધી, એટલે આ હેડો આવી ગયો હતો અહીંયા પૂરો કાંઠો, તો અહીંયા સુધી એને ફૂલિયો બનાવ્યું હતું. તો હવે આમાં શું છે કે નીચે લીકેજ રાખી દીધું છે, એ આ બાજુ ભાગમાં છે ને લીકેજ છે, એ બધું પાણી અહીંયા આવે, અહીંયાથી આ પાણી બધું નીકળી જાય, એટલે આમાં પાણી માથે ચડી ન શકે, એટલે બધું પાણી નીચે નીકળી એ બધું છે. આ બધું પાણી જાય આપણી નદીમાં આ બાજુ સીધું. અહીંયા જો આટલું પાણી અત્યારે ચાલુ થઈ ગયું છે, જો કે અત્યારે અહીંયા હાથ નાખવા જેવું છે નહીં, સાપ બેઠા છે જળસપ. અરે પાછી વાર આપણે જો ભેહું નીકળી આવી ને આ બાજુ નદી હવે આપણી જે વેન ચાલુ થઈ ગઈ ને એ આ આટલા સુધી છે. સામે જે એક ફૂલીઓ દેખાય છે ને એ ફૂલીઓ હોય ને એ પાણી ખાલીને પડ્યું આખો ખાલી. આ જમીનમાં જે રેજ ફૂટીને બાકી વરસાદનું ભેગું થયું ને આજુબાજુનું એ બધું પાણી છે. અહીંયા સુધી પાણી નીકળવા માંડ્યું. તો કે ફૂલિયામાંથી આમાંથી લીકેજ થઈ ગયું, નીચેથી આવે બધું પાણી.
અને ગાયો આપણી જ્યાં નીકળી આવી અને ગોરી આપણી દેવાની કેન્સલ થઈ ગઈ. એ ભાઈને બીજી ગાય જડી ગઈ છે એટલે બીજી લઈ લીધી. તો પછી આપણે ના પાડી દીધી તો ભલે થઈ, કેમ કે આપણે હમણાં દૂધ કમી પડતી હતી ગાયોની, નકર મેં કીધું મારે લેવી પડશે ફરી. તો પછી દીધી નહીં ને એટલે પછી રાખી લીધી. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી અને જય શ્રી રામ બધાને.